નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ડીટીવી ન્યૂઝમાં. આજે અમે તમને લઈ જઈએ છીએ દાહોદની સરહદે એક એવી ઘટના પર જે જોઈને તમારું હૃદય ધ્રુજી ઉઠશે. માતાએ પોતાના ત્રણ નાના સંતાનો સાથે સામૂહિક આપઘાતનો પ્રયાસ કર્યો અને પરિણામ ત્રણેય નિર્દોષ બાળકોના મોત. આ ઘટના મધ્યપ્રદેશના અડવાડા ગામમાં બની છે, જે દાહોદથી માત્ર કેટલાક કિલોમીટર જ દૂર છે. આ ઘટનાની વિગતો અત્યંત હૃદયવિદારક છે. માતાનું નામ છે નૂરીબેન ભાભોર. તેમણે પોતાના ઘરે જ ત્રણ સંતાનોને ઝેરી દવા પીવડાવી છે અને પછી પોતે પણ તે દવા ગટગટાવી લીધી. અગમ્ય કારણોસર આ પગલું ભર્યું હોય તેવું પરિવારજનોનું કહેવું છે. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો અને પરિવારજનોએ તાત્કાલિક કાર્યવાહી કરી. ચારેયને તાત્કાલિક સારવાર માટે દાહોદની ઝાયડસ સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, પરંતુ હોસ્પિટલ પહોંચતા જ તબીબોએ ત્રણેય બાળકોને મૃત જાહેર કર્યા. મૃતકોમાં સામેલ છે સાવિત્રી ભાભોર 11 વર્ષ, કાર્તિક ભાભોર 5 વર્ષ, રીયા ભાભોર 3 વર્ષ. એક બાજુ 11 વર્ષની સાવિત્રી, જેની જિંદગી હજુ શરૂ થવાની હતી, બીજી બાજુ 5 વર્ષનો કાર્તિક અને 3 વર્ષની રિયા, જેઓ હજુ રમતા કૂદતા હતા. ત્રણેય નિર્દોષના મોતથી આખો વિસ્તાર સ્તબ્ધ થઈ ગયો છે. માતા નૂરીબેન હાલ ઝાયડસ સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. તેમની હાલત ગંભીર છે અને તેઓ જીવન અને મૃત્યુ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. ડોક્ટર સતત તેમની સારવારમાં લાગેલ છે. આ ઘટનાને લઈ અલીરાજપુર પોલીસ મધ્યપ્રદેશે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે. ગુનો નોંધી તપાસ શરૂ કરવામાં આવી છે. ત્રણેય બાળકોના મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યા છે. પોલીસે જણાવ્યું છે કે આપઘાતનું કારણ હજુ સુધી સ્પષ્ટ થયું નથી. માતા ભાનમાં આવે તે પછી વધુ વિગતો સામે આવી શકે છે. આ ઘટનાએ આખા વિસ્તારમાં માતમનો માહોલ છવાઈ ગયો છે. પરિવારજનોની આંખોમાં આંસુ છે અને હૃદયમાં અનેક સવાલો. આવી ઘટનાઓ સમાજ માટે ચેતવણી છે. માનસિક તણાવ, પારિવારિક સમસ્યા અને આર્થિક મુશ્કેલીઓને સમયસર ઓળખી સમાધાન કરવું ખૂબ જરૂરી છે. DTV News તમને આવી તમામ અપડેટ સમયસર આપતું રહેશે. જો તમને આ ઘટના વિશે વધુ માહિતી હોય તો કમેન્ટમાં જરૂર જણાવો.